Hello friends, Kathiyavadi home હોટલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને એક આપણી ગુજરાતી રેસીપી બનાવતા શીખવાડીશ. આજે હું તમને Gundi બનાવતા શીખવાડી. તે બનાવવી ખૂબ જ ઇઝી છે અને એકદમ કંદોઈ જેવી ઘરે બની જાય છે અને પાંચ જ મિનિટમાં ઝટપટ બની જાય છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. લોટ મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે, તે આપણે ચાળીને લેવાનો છે. તેમાં હું એડ કરી દઉં છું. હવે મેં અડધી વાટકી પાણી લીધું છે. આપણે જોઈએ છે કેટલું જોઈએ, જરૂર પ્રમાણે જ આપણે એડ કરતા જઈશું. પાણી થોડું થોડું એડ કરીશું, વધારે આપણે અત્યારે એડ નહીં કરીએ. એકદમ સરસ લમ્સ ના રહે એ રીતના આપણે ખીરું રાખવાનું છે. તો આ રીતના આપણે હલાવતા જઈશું. હવે આપણે થોડુંક પાણી વધારે એડ કરીશું અને આ રીતના હલાવતા જઈશું એકદમ સરસ. અને અત્યારે અડધી વાટકી બધું પાણી મેં એડ કરી દીધું છે અને આને આપણે એકદમ સરસ એક જ ડાયરેક્શનમાં આપણે આને બેથી ત્રણ મિનિટ હલાવીશું, જેથી કરી આમાં હવાના કણો જાશો અને એકદમ સરસ આપણી Gundi ફૂલી અને બનશે. તો આને હું સતત બેથી ત્રણ મિનિટ હલાવી લઉં છું. આ જ રીતના આપણું ખીરું એકદમ બની અને તૈયાર છે. હવે આને આપણે દસ મિનિટ રહેવા દેશું. ત્યાં લગીનમાં આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. આપણે ચાસણી બનાવી લેશું. હવે મેં એક વાટકી ખાંડ લીધી છે, તે આપણે એડ કરી દેશું અને જે વાટકીથી માપ લીધો તો એ વાટકી આપણે અડધી વાટકી પાણી એડ કરીશું અને આને આપણે હલાવીશું. જ્યાં લગીને આપણી ખાંડ મેલ્ટ થઈ જશે ત્યાં લગીને જ હલાવવાની છે. આને આપણે ચાસણી નથી બનાવવાની. જો આપણી ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું. હવે અત્યારે આપણે હવે આપણે એલચી પાવડર એડ કરીશું થોડો. અત્યારે તમે કેસર પણ એડ કરી શકો છો, હું કેસર એડ નથી કરતી. અને આપણે આને એકદમ સરસ હલાવી લેશું. હવે આપણે ગુંદીનું બેટર લઈ લેશું અને Gundi બનાવીશું. આપણું ખીરું બનીને તૈયાર છે. હવે આપણે ચપટીમાં તમે જોઈ શકો છો એટલે આપણે બેકિંગ સોડા નાખીશું, જે ખાવાના મીઠા સોડા હોય છે તે આપણે એડ કરીશું અને આને આપણે સરસ હલાવી લેશું આ જ રીતના. હવે આ રીતના આપણું એનું બેટર રાખવાનું છે અને આપણું બેટર બની અને તૈયાર છે. મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ આવી ગયું છે. હવે આ પ્રકારનો ઝારો હોય તો આપણે તેમાં Gundi પાડીશું અને આ પ્રકારનો ઝારો તમારી પાસે ના હોય તો આ રીતની જે ખમણી હોય છે તેમાં પણ Gundi સરસ રીતના બને છે. અત્યારે હું આ ઝારામાં Gundi બનાવીશું. તો આપણું તેલ પણ આવી ગયું છે, તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આ રીતના રાખી અને ઉપરથી Gundi તમે જોઈ શકો છો એકદમ આને ઊંચાઈ ઉપર જ રાખવાનું છે અને આપણે ઉપરથી બેટર નાખશું એટલે આપણે એને હલાવશું, જ્યાં લગીન પડે ત્યાં લગીનનું પાડી લેશું.
અને આ રીતના રહેવા દેશું. હવે બાકીનું બેટર આપણે લઈ લેશું. તમે જોઈ શકો છો આપણી Gundi એકદમ સરસ અને યમી અને એકદમ ગોળ પડી છે. તમે જોઈ શકો છો ગંદી ગુંદીને પાડતી વખતે તમારે હાઈટ ઉપર રાખવાનું છે અને ખાસ ધ્યાન રાખજો કે તમને છાંટા ના ઉડે. હવે આને આપણે બેથી ત્રણ મિનિટ ચડવા દેશું. હવે આપણી Gundi થઈ ગઈ છે તો હું ગુંદીને બહાર કાઢી લઉં છું. આ રીતના બધી Gundi બહાર કાઢી લઉં છું અને તમે જોઈ શકો છો એકદમ સરસ Gundi આપણી ગોળ બની છે. હવે આપણે જે ચાસણી બનાવી હવે જે આપણે ચાસણી બનાવી હતી તેમાં આપણે Gundi એડ કરી દઈએ છીએ અને આને આપણે સરસ આ રીતના રહેવા દેશું. હવે એ જ રીતના આપણે પાછી બીજી Gundi બનાવી લઈએ.
એટલે તમે લોકો આ કામમાં એક્સપર્ટ લાગો છો. ન્યાય માટે એક્સપર્ટ લાગો છો. એવું વિચારીને તારી તારી જાતને શાબાશી આપવાની જરૂર નથી. એક પછી એક.
જો ફ્રેન્ડ, જો તમે જોઈ શકો છો આપણી Gundi એકદમ સરસ અને એકદમ સરસ ચાસણી પણ ચડી ગઈ છે. તમે જોઈ શકો છો આ જ રીતના અને એકદમ સરસ છૂટી અને ગોળ બની છે. જો તમે આ રીતના Gundi બનાવશો, જો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી Gundi છૂટી છૂટી બની છે. છે ને સાવ ઇઝી બનાવી. તો આ રીતના તમે ઘરે બનાવશો તો એકદમ સરસ ટેસ્ટી અને યમી બનશે અને ઝટપટ બની જશે. તો એક વાટકી ચણા વાટકી ચણાના લોટમાં તમે જોઈ શકો છો કેટલી બધી Gundi બની છે અને એકદમ સરને બહારને પણ આટી દે તેવી સરસની Gundi બની છે. તો ચાલો હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમે જોઈ શકો છો આપણી Gundi કેવી સરસ અને યમી બની છે અને એકદમ સરસ ક્રિસ્પી, જેથી બહારથી છૂટી અને એકદમ સરસ તમે જોઈ શકો છો આ રીતના આ રીતના તમે Gundi બનાવશો તો નાના મોટા બધાને બહુ જ ભાવશે અને તહેવાર પણ નજીક આવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો આપણી Gundi કેવી સરસ બની છે. તમે જોઈ શકો છો Gundi સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દીધી છે. હવે આપણે ઉપરથી બદામનો ભૂકો એડ કરીશું. આ ઓપ્શનલ છે, જો તમારે નાખવો હોય તો તમે નાખી શકો છો, પણ ન નાખો તો પણ ચાલે. ઉપરથી આપણે થોડા પિસ્તા એડ કરીશું. પિસ્તા પણ જો તમારે નાખવા હોય તો તમે નાખી શકો છો, બાકી સ્કીપ કરી શકો છો. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને જો તમને મારી ગુંદીની રેસીપી કેવી લાગી છે પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે. Thank you for watching.